So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હું અત્યારે શોપ પર આવ્યો છું એક વાગે, સોરી એક નહીં, સાડા બાર થયા છે હજુ. આવ્યો અને ઉપર જસ્ટ બેઠો અને મેં અમુક પાસીસ ઉપર મૂક્યા હતા, એમને અડધા ઉપરના પાસ નીચે આપી દીધા હતા. અને આવીને જેવું જોયું ને મને કે પાસ આપો. મેં કીધું તમને આલ્યા હતા તો ખરા, કાલ રાતે દોઢસો જેવા પાસ નીચે આપ્યા, ત્યાં પૂરા થઈ ગયા ભાઈ. મેં કીધું મારા આવતા પહેલાં તો તાર પાસ પૂરા થઈ ગયા. મારી જોડે દસેક પાસ. મેં કીધું રહેવા દો ભાઈ, અમે આવવાના છીએ એટલે અમારે જોઈએ છે ને ભાઈ, અમને કે તમે અમને જગ્યા નહીં આપો તો ડખો થઈ જશે. સો આજે રાતે બધાને મળવાનું છે ને મળવા માટે હું બહુ જ એક્સાઇટેડ છું. બહુ બધી મજા આવવાની છે ત્યાં. તમારા માટે સરપ્રાઇઝીસ પણ છે ને આટલો બધો પ્રેમ યાર તમારો, મને ખબર નહોતી કે આટલું વહેલા બધા પાસીસ સેલ થઈ જશે. બરાબર છે. સો આજે રાતે મળવાનું છે ને બહુ જ મજા આવશે. આપણે બધા ભેગા મળીને મૂવી પણ જોવાના છે. અત્યારે મને લાગી છે ભૂખ હકીકતમાં. ઇન શોર્ટ મારે પીવી છે ચા, એમ બીજું કંઈ નહીં, કેમ કે છે આપણો શ્રાવણ માસ. હર હર મહાદેવ, તમને બધાને મહાદેવ તમારી મનોકામના પૂર્ણ કરે અને મારી કરે. <laughs> બરાબર. સો રાત માટે હું ફૂલ એક્સાઇટેડ છું, તમે છો કે નહીં? અને આવી ગયા છો વિડીયોમાં, આવશો આજના વિડીયોમાં. બધા જેટલા લોકો પાસીસ લઈ ગયા છે એ બધા આજના વિડીયોમાં પણ આવશે, તો બહુ મજા આવશે. તો કરવાનું છે શૂટિંગ, એના માટે આવી ગયા છે ઝંડો લેવા. અને પંદરમી ઓગસ્ટ આવી રહી છે, બરાબર છે.
હા, એવું કહી દે.
ઝંડો તો ઓકે છે ભાઈ, આ લેન્થ ઓકે જ છે ભાઈ. ત્રણ જોઈએ છે પણ દંડો આપજો, પેલા આ ના આપતો.
આવા ત્રણ જોઈએ.
તારે એક મારા જોડે પડ્યો.
હા એક તો જે હોય એક હાલ.
તો બીજા બે
હા, કાલે તમને મળી જાય કે હાજે મળી જાય.
શું ઝંડો?
ઝંડા અત્યારે જ જોઈએ તમારે.
ના, ઝંડા ત્રણ એ જોઈએ યાર મારે, અને એક એક દંડો જોવે.
પાંચ વાગ્યે રાખો.
અત્યારે શૂટિંગ કરવું છે ભાઈ મારા, પાંચ વાગે લઈ જઈને શું કરીશ કે
અત્યારે એક ભાઈને મેં મોકલ્યો લેવા માટે.
એ વાંધો નહીં, એક હાલ દઉં, બે બીજે જ લઈ લો ને. સો શૂટિંગ કરવાનું છે, બરાબર છે. બાઇક વાઇક પર વીડિયો વીડિયો બનાવીએ હેવી, પછી શૂટ અપલોડ કરવા પડશે ને કાલે, એટલા માટે. બિપિનને પાઇપ લેવા મોકલ્યો છે, રસ્તા વચ્ચે લઈને આવે, દેખાય તમને?
એ વાળી દે હો.
વાળ હે, વાળીને આવે. હા જો વાળીને લઈને આવે, આ એને ખુલ્લે આમ લઈને હાળા. તો હવે બધું રેડી થઈ ગયું છે, બરાબર છે. હવે વીડિયો ઉતારવાનું કહ્યું ને એટલે ખોલે, જો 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 ખોલ્યું.
એ કલર પટ્ટી, કલર કલર
હવે કલર કરશે ખોટે ખોટો. હા, દેશનો પ્રેમ ખાલી બિપિનને જ છે.
એમને એમ ના થાય લુખા.
જો દે જો, બરાબર. વીડિયો વીડિયો બનાવીએ હવે વ્યવસ્થિત. દોડતો દોડતો આવ્યો. હા હા, રસ્તા વચ્ચે જાણે સૈનિક હોય ને પોતે પૂરેપૂરો સૈન્ય. ક્યાં ગયો? હા વાહ ભાઈ વાહ વાહ. નિકોલની અંદર કંઈક ફંક્શન છે, મતલબ સીએમ સાહેબ ને બધા આવે છે, ફૂલ બંદોબસ્ત છે, બધા રસ્તા પેક કરાવી દીધા છે. ગામ આખું બહાર ટોરે ટોરા થઈને બહાર આવીને ઊભું હતું, દરવાજાની બહાર દુકાનના શટલો પાડીને.
આઈપીએસ અધિકારી,
અને અમારે એક લવલી ઊભો હતો.
આ અમારે લવલી એવું છે, જોવા આગળ દેખાય, બસ જાણે નહીં અંદરથી એ ભૂપા કાકા એ લવલી કહેવાના હોય, હાય લવલી લવલી, હાથ ફેર ઊંઘે નહીં હાથ દીરા ઊંઘે એમ કદે જોયું મને.
એસપી આવ્યો.
હાય, અને ભૂલ થયા પોલીસ વાળા ભાઈ છે ને, લવલીને કહે ચલે અંદર જત રે જાય એમ કે ચલ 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 નીકળ, ધંધી નો કર.
ચાલ ચાલ, આમ સાના માનો ધંધીનો કર કે ધંધીનો જે કરતા હોય કરો કે એવું કે.
લવલી
એ આઈ
એ કાઢ્યો, એ કાઢ્યો, કાઢ્યો, કાઢ્યો.
એ કાઢ્યો, લવલીને કાઢ્યો,
કીધા કીધું ને તરત કાઢે જોયું.
લવલીને કાઢ્યો. જો
આપણે આવું નામ કમાવાનું.
કેવું.
આ આગળ પાછળ પોલીસ વાળા આવવું પડે.
હા આયરો શું કે તને?
આ તો બચારા સફર કરીને, બુલેટની સફર કરીને તો આ જે બોલાય નહીં મારે ભાઈ, બોલ.
આ શું કે લવલીને કાઢ્યો કે પેલા પોલીસ વાળા ભાઈએ
હા, કોણ કાઢે? કોઈ કાઢે નહીં, ખબર હે એટલે તો સમજો.
આણે કાઢ, આણે કીધું, ક્રિસ્યાએ કીધું
હા, જાઓ દે, નહીં કઈ કેવું ન વળી ખોટું, પછી કાલ વળી વિવાદ ઉપર છે વળી બ્લોગમાં.
લવલી કહી દે, એટલી એટલી તો ઇજ્જત છે, કહી દે.
વિવાદ ઉપર છે
આ વિવાદ ઉપર છે.
જોડે નથી ખોટી છે ને પેલી એ ના કરીશ.
આ શું લેવા આયા? એ
એકચ્યુઅલી ઓય ઓય વાળી ઓય એમ કે પાછો મને આયરો
એમાં
કોને કે છે?
મને ઓય એમ કે છે વિડીયો બનાવે અવાજ ના કરે ખોટો, બરાબર?
પછી
ઉભા રહો, મારો વિડીયો ચાલુ કરી લો guys.
પછી એટલે પછી અપલોડ પછી કરશું અમે Upload, પેલા બાંધી દઈશું
હા, દોરી બોરી લાયા.
Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है।
બધું જ. એકચ્યુઅલી દેશ પ્રેમ વિડીયો બનાવવાનો છે મારે અત્યારે. હમ લોકો કો સમજ શકો ના સમજો. યો જતી રે નહીં એ કર્યા વગરની Parking light
Parking light, parking light. इन लोगों को ये नहीं पता था कि ये गाड़ी की ये पार्किंग लाइट इधर आती है, इधर।
પેલા બે
और ये देखिए आपका केपी राजकुमार ऐसे वैसे कहीं से गाड़ी घुमाते घुमेड़ते घुमेड़ते आ रहा है, दौड़ते दौड़ते भागते भागते। સ્પીડમાં ચલાવવી પડશે તારે.
તો ચલાવો.
अरे तो चलाओ ना, हम भी परेशान हो गए, तुम भी परेशान हो गए, चलाओ फिर चलाओ। मस्त, तेरे को गाड़ी चलानी ही नहीं आती।
ક્યાં આયા અભી?
સારું ભાઈ, એમ રાખો.
નથી જ આવડતી એમ રાખ, એમ નહીં, નથી જ આવડતી.
હુડી બાબા કિસા હુડી બાબા.
મુડી બાબા
મેડમ, ઓ મેડમ, એકચ્યુઅલીમાં આ જમીન આપણી છે, તમે કેટલામાં ખરીદવા માંગશો?
હા, ખરીદી લીધી છે મેં બધું કરી દીધું.
અચ્છા, કોને સાઇન કોણે કરી?
Two and three B H K flats and shop.
Okay, આ આ વાળી આ વાળી બ્રો.
હા હા, કમિંગ સૂન છે, આખું ખરીદ્યું છે, કમિંગ સૂન છે બધું property, you know I am a big property dealer.
ઓકે, અચ્છા તમારું છે. ઓકે, શું Okay, શું નામ છે આ સ્કીમનું તમારા?
સ્કીમનું નામ હજી ડિસાઈડ કરવાનું બાકી છે, કેમ કે હજી તંબુ તોણ્યા નથી.
इंसान अच्छे से दौड़ नहीं सकता है।
એ દેખ,
<laughs> ये इंसान अच्छे से दौड़ नहीं सकता है बिल्कुल. અરે આ માણસ બિલકુલ દોડી નહીં શકતું જરાય.
ચાર વાર તો ડોઠા લીધા એને.
ચાર વખત ગોથા ખાઈ ગયો.
એ ગયો, હવે ગયો.
ખાલી
સો ફાઇનલી શૂટ હો ગયા હે ડન અપના. અબ ਇਸ રીલ્સ કી ઇંતજાર. ડ્રાઈવર આવી ગયો છે. વિડીયો હેવી ઉતારી દીધા છે. <laughs> પેલી કરી લાગે એ એ બહુ હેવી લાગે પેલી જો. <laughs>
તમારે ત્રીસની જેમ હાથ રાખ્યો હોત ને, પછી તમે રોજ એવી રીતના દોડ નાખો, આવી રીતના હાથ બહુ મજબૂત આવશે જો.
ના ચાલશે, આ બરાબર જ છે તું. આ વિડીયો સારો જ છે, ઓકે જ છે. કાલે જોજો રીલ્સમાં.
સો અમે આવી ગયા છીએ. ક્યાં આયા ભાઈ? એ દેખો ભાઈ, સ્પેશિયલ ફેમિલી અમુક
ये देखा, special family screen by Kishan Patel.
ticket આના વગર ભાઈ અંદર ના જવા દે.
ભાઈ કિશન પટેલ, કિશન પટેલ શો બુક કરાય એમ કહો તમે એમ?
હા,
ભાઈ રેવા દો, રેવા દો, રેવા દો, એવું નહીં,
તો કેવું છે?
એવું જ છે ભાઈ, એવું જ છે.
એકચ્યુઅલીમાં એવું જ છે.
પિક્ચર કયું છે? એનટીઆર પિક્ચર. એનટીઆર
અહીંયા છે જ નહીં.
क्या है वो? पोस्टर नहीं है भाई, मूवी है एनटीआर। इसने पुलिस वस्त्र में हम आ चुके हैं। किशन पटेल का पता नहीं है हमको, हम आ चुके हैं ये भाई इसने पुलिस वस्त्र। ये तन्मय है और ये यश ये मैनेजर है साइड वाला, ये वो ब्रिजेश है, मैनेजर है, मैनेजर।
એ મેનેજર એ આગે.
तो मैनेजर हम पहुंच चुके हैं वस्त्राल में मूवी देखने के लिए भाई। ना मूवी तो नहीं देखते हम, सब वहाँ पे करने वाले हैं, लेकिन पूरा शो बुक किया हुआ है, इसलिए आए हैं हम अभी। अब नौ पिस्तालीस का टाइम है पिक्चर का, नौ पिस्तालीस को मूवी शुरू हो गया, इसलिए हम आ चुके हैं। अभी थोड़ी रहेगा सब वो करने का है इसलिए। तो ये देखो ભાઈ, એમાં મેન આ ભાઈ છે બ્રિજેશ ભાઈ, જેનથી કાંઈ થાય એમ છે નહીં.
પહેલાં શું પેલું ટેસ્ટિંગ કરી લઈએ ને કે વ્યવસ્થિત છે કે
થોડી વાર ભૂખ લાગી હતી, નાસ્તો કરી લઈએ, પછી આગળનું થોડું મેનેજમેન્ટ કરીએ.
હમ બરાબર.
બરાબર? હું બરાબર, પાછું કશું ના થાય,
આપણે કેવું ખાવાનું?
કશું ના થાય, ખાલી ખાવામાં જ રહેવી.
તમારે ઘેર જ રહેવાય.
તમારે એકચ્યુઅલી છે ને ઘરે જ રહેવાય.
બ્રિજેશ આખું ખાઈ શકે ને તો હું માની જાઉં.
બ્રિજેશ ખાઈ જા તો આખું વાત વટ ઉપર આવી ગઈ, આખું ખાઈ જાય,
આખું આખું બે ચકલીની જેમ ધીમે ધીમે ખાય યાર.
આખું ખાઈ જા. હલો, અરે એનું કામ જ એવું છે, રહેવા દે ને તું ભાઈ.
જય શ્રી કૃષ્ણ બાપજી, જય માતાજી.
તો આ બધું ખાઈ ગયા બધા ભાઈ. અહીંયા હે ને તમને છે ને ખાવા નહીં મોકલ્યા અહીંયા, અહીંયા આપણે હે ને મેનેજમેન્ટ કરવાનું છે, સમજો તું.
હજુ કોઈ આવ્યું જ નહીં, એટલે પેલા આપણે પેટ ભર લઈએ ને.
એટલે હે ને આ બધું આ બધું કરવા ખાવા માટે નહીં લાયા તને.
પેલા પેટ પૂજા કરી લેવા, પછી મેનેજમેન્ટ.
અમે તો ભૂખ્યા એટલે ખાઈએ છીએ, બરોબર?
અમને ભૂખ લાગે, અમે બી માણસ જ છીએ.
તમે તો ભાઈ ખાધા નકરું ખા ખા જ કર્યું છે આખો દી, બરોબર? આ અમારા માટે.
એક નંબર.
અને આ ભાઈ જો કંઈ કામ કરવું નહીં અને નકરું હે ખા ખા કરવું.
લેવા દે ને ભાઈ તું.
બધું હલી જાય.
સો ફાઇનલી મૂવીનો ટાઈમ થઈ ગયો છે, તો
થઈ જવા આવ્યો છે.
ઓકે, પંદર મિનિટ બાકી.
થઈ જવા આવ્યો છે એટલે પંદર મિનિટ બાકી છે.
મિનિટની વાર છે.
તો પબ્લિક અત્યારે તો આવે આવે છે, આવે જ છે, ચાલુ છે.
ધીમે ધીમે આવી રહી છે હવે આપણા ત્યાં કે ભાઈ
એટલે સો હું નીચે ઊભી હોય પણ આવતી હોય, સમજો તું. હવે બે જણાને મોકલી દીધા છે અંદર, ઓડિયન્સને બેસાડવા.
તમે જરા બતાવો બધું.
શું બતાડું તને?
કરવાનું અંદર શું કરવાનું પેલા રોહિત ના કહી
કહી દીધું. હા, કહી દીધું.
રોહિત?
સુબહ બંધ કરના ભાઈ.
ए भाई, ये क्या कर रहे हो तुम? सारे लोग आ रहे हैं अभी मूवी देखने के लिए, सारे लोग। ये भाई सब अब चेकिंग चालू है, सब की एंट्री चालू है भाई। सब एन टी आर मूवी देखने के लिए पास दिए गए हैं, तो सब आ रहे हैं भाई, फर्स्ट फर्स्ट आ रहे हैं भाई सब। ए भाई, अरे ओ भाई, अरे सुन तो सही भाई।
અરે સુન,
मैं बताता हूँ, मैं बताता हूँ।
ओ भाई स्त्री, वो कपड़े वाले वो स्त्री है भाई, स्त्री नहीं है।
स्त्री वाली मूवी है ना वो। अरे स्त्री नहीं भाई, वो स्त्री है, स्त्री।
સ્ત્રી નહીં ચલેગી, સ્ત્રી ચલેગી.
ओ भाई, पीछे तो मुड़ के,
જતો રહ્યો એ પાછો જ નહીં આવતો.
क्या दांत काटा,
भाई पीछे मुड़ के तो देखो।
પૂરા આવી ગયા એને.
ये भाई देख ही नहीं रहे,
वो चला गया, अब चला गया, ये देखो। अरे भाई शर्मा रहे हैं।
शर्मा रहा है।
ये ये टिकट लेके आ गए सारे लोग, ये सब टिकट लेके आ गए, सब टिकट लेके आ गए भाई। आओ आ जाओ भाई, सब टिकट लेके आ गए भाई, वो टिकट लेके आ जाते हैं।
અડધો કલાકથી આવી ગયું છું. તમારો બધાના ઓડિયન્સના રિએક્શન્સ બહુ જ જોરદાર હતા. તમે બધાએ બહુ જ સરસ રીતે ફિલ્મ એન્જોય કરી છે. Thank you.
So guys, picture પતી ગયું છે આપણું આ જોરદાર અને જોરદાર મૂવી હતું, મજા આવી ગઈ, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા.
તમને બધાને ગમ્યું હોય તો લોકો સુધી સૌથી પહેલા તો આ શોમાં આપણે અહીંયા જેમના થ્રુ આ શો થયો છે એવા કિશન unnatipatel.
સો ટીમના ઓલ મેમ્બર આવી ગયા છે હવે. આપણો ભાઈ ને આપણી બેન ભાઈ.
કિશનભાઈ અને ઉન્નતિબેન પ્રીમિયરમાં આવ્યા હતા અને એમણે આ શો જોયો હતો અને એમણે કીધું કે હું સ્પેશિયલી અમારે એરિયામાં લોકોને આ ફિલ્મ જોવા માટે કહીશ અને એમણે શો કર્યો. Thank you sir.
So guys, આ બંનેના લીધે જ આપણે આ મૂવી જોઈ શક્યા છીએ.
ફિલ્મના પ્રોડ્યુસર આપણી જોડે છે સાહેબ મલિક, અંકુર પ્રજાપતિ, વૈદેહી ચિંતન દેસાઈ, શીતલ તેજસ પટેલ.
આટલી મોટી હિરોઈન રેવાનું કેરેક્ટર કરનાર આપણા આંચલ શાહ.
સો અંચલ શાહ બી આવી ગઈ છે આપણી. હા, અંચલ શાહ હિરોઈન ફિલ્મની.
તમારા બધાને જેનો ઇંતજાર છે એવા ફિલ્મના રાઇટર, ફિલ્મના લીડ એક્ટર નટવર ઉર્ફે એનટીઆર ચેતન દૈયા.
Natwarlal N T R. Yo bro,
દરેક બાપુજીએ પોતાની અંદર એક એનટીઆર જગાવવાની જરૂર છે, એટલે એના માટેની બૂમો છે એનટીઆર. કાલથી આવો બધા શર્ટો લઈ આવો.
મૂવી જોરદાર બન્યું છે ભાઈ, બધાને જોવા જવાની નમ્ર વિનંતી છે. એક નંબર મૂવી છે અને ફેમિલી સાથે તો આ મૂવી જોવાનું જ છે. તમે ફેમિલી સાથે મૂવી જોવા જશો ને તો બહુ જ મજા આવવાની છે આ મૂવી જોવાની.
બ્લોગ કમ્પ્લીટ ઉતારજો ભાઈ.
સો ગાઈસ, બધા જ આપણે ફોટોશૂટ કરી રહ્યા છે બધા જ એક્ટર સાથે અને મૂવી આપણે એક નંબર બન્યું છે. સો બધા જ ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ બધી જ ફેમિલીને આપણે નમ્ર વિનંતી કે આ મૂવી એકવાર તો જોવા જાજો ભાઈ. નટવર ઉર્ફ એનટીઆર.
Shoot चल रहा है guys, photos and all.
પેલું સાત મિનિટનું
બોલો લે હલા કાનૂન તું ક્યાં તારી સ્ટીરિંગ ભેગી કરે એ જો જોમ કરે જોમ કરે જોમ કરે જોમ.
સો વાગી ગયા છે રાતના પોણા ચાર ને થાકી ગયા છે જોરદાર એકચ્યુઅલી.
હવે આ ટોર્ચ જોઈને ઓલું થાય છે.
બરાબર છે. બહુ જ સારી રીતના આખો શો ખતમ થઈ ગયો અને તમારો જે સપોર્ટ હતો, thank you so much. તમે બધા આવ્યા અને આપણે બધા સાથે મળીને મૂવી જોયું અને બહુ જ મજા આવી બધાને મૂવી જોવાની પણ. અને એકચ્યુઅલી એકચ્યુઅલી હું એકચ્યુઅલી કેમ કહું છું?
હમણાં મને ચીડવતો હતો ને તું એકચ્યુઅલી એકચ્યુઅલી કરીને, એટલે અત્યારે પોતે એકચ્યુઅલી બોલે.
ઓકે, ચલો એવું રાખો ભાઈ, હવે ઊંઘ આવે છે. બાકી બધી વિશેષ વાતો આવતીકાલના વ્લોગમાં કરશું. પણ bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ
હર હર મહાદેવ.
અને આયરા હર હર મહાદેવ.